સુરત પોલીસે DGPના આદેશને લઈ અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી હાથ ધરી અનેક અસામાજિક તત્વોને ત્યાં બુલડોઝર ફેરવ્યું છે. ત્યારે લિંબાયતમાં વસીમ પાર્સલના ગેરકાયદેસર દબાણ પર બુલડોઝર ફેરવી દેવાયું હતું. અમદાવાદમાં સામાજિક તત્વોએ મચાવેલા આતંક બાદ રાજ્યભરમાં સામાજિક તત્વો સામે લાલાખ કરવા ડીજીપીએ કરેલા આદેશને લઈ સુરત પોલીસે અનેક અસામાજિક તત્વોની લિસ્ટ બનાવી મોટા ગજાના અસામાજિક તત્વો સામે કામગીરી હાથ ધરી હતી અને અનેકને ત્યાં બુલડોઝર પણ ફેરવાયું હતું. ત્યારે લિંબાયત પોલીસ અને મનપા દ્વારા માથાભારેની છાપ ધરાવતા વસીમ ઉર્ફે વસીમ પાર્સલ શેખને ત્યાં બુલડોઝર ફેરવી દીધું હતું. વસીમ પાર્સલ દ્વારા ગેરકાયદેસર બંધાયેલા ક્રિકેટ બોક્સ અને જગ્યા પર ડિમોલિશન કરાયું હતું. વસીમ પાર્સલ સામે મારામારી, દુષ્કર્મ, હત્યા અને ખંડણી જેવા અઠ્યાવીસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે. અસામાજિક તત્વો સામે પોલીસ દ્વારા કરાયેલી કામગીરીને લઈને ફફડાટ વ્યાપી ગયો છે.
જી સાહેબ.
આજરોજ સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં વસીમ પાર્સલ, જે ઘણો નોટોરિયસ વ્યક્તિ છે, એના વિરુદ્ધ અનેકવિધ ગુનાઓ છે, લગભગ પચીસ જેટલા ગુનાઓ છે. એમાં એ પાસા પણ જઈ આવ્યો છે. આ ઉપરાંત એના ઉપર મારામારી, ચોરી, લૂંટ અનેક પ્રકારના ગુનાઓ છે. વધુમાં જોઈએ તો એ આ વિસ્તારમાં પોતાની ધાક જમાવવા માટે માંડવાળી કરવાની હંમેશા પ્રયાસ કરતો, પોતાના માણસો બેસાડી કબજો લઈ લેતો જગ્યાનો, મકાનોનો, અને પછી એ જે ફરિયાદી હોય એની સાથે ગેરવર્તણૂક કરી, દબાણ કરી અને એની પાસેથી સસ્તામાં મકાનો મેળવી લેતો. આ પ્રકારની અનેકવિધ ફરિયાદો અમને મળી હતી. આ ફરિયાદો, રજૂઆતો ધ્યાનમાં લઈ અમે બધું ચેકિંગ કર્યું હતું. એ દરમિયાન અમારા ધ્યાનમાં આવ્યું હતું કે એણે એસએમસીના રિઝર્વેશનવાળી જગ્યા ઉપર પોતાનું એક બાંધકામ કરેલ છે કે જેમાં એ ઓફિસ બનાવી અડ્ડો ટાઈપ બનાવી દીધો હતો. આ અડ્ડામાં બેસી અને આ જ પ્રકારની નોટોરિયસ પ્રવૃત્તિ, ઇલીગલ પ્રવૃત્તિ અને અસામાજિક કામગીરી કરતો રહેતો હતો. અહીંયા ઘણીવાર એ લોકોને બોલાવી ધાકધમકીઓ આપતો, માંડવાળી કરાવતો, એટલે આ વિસ્તારમાં ઇનડાયરેક્ટલી એક પ્રભાવ પાડવાની સતત એના પ્રયાસો હતા. અને આ બાબતની જાણ અમે એસએમસીને કરી હતી. એસએમસીએ કન્ફર્મ કર્યું કે આ જગ્યા છે એ લોકોની પોતાની છે એસએમસીની, અને એના ઉપર ઇલીગલી સ્ટ્રક્ચર છે. આ સ્ટ્રક્ચર અત્યારે તોડી પાડવામાં આવ્યું છે. આ ઉપરાંત અહીંયા એણે ક્રિકેટ બોક્સ પણ બનાવ્યું હતું, જેના ઉપર તે પણ એ રેવન્યુ જનરેટ કરતો હતો. વધુમાં કબૂતરો પણ એણે પાળી રાખ્યા હતા. એ કબૂતરો પાળવાની કોઈ પરવાનગી નહીં હતી, કશું જ નહીં હતું, બસ ઇલીગલી અહીંયા બધું એનું કામકાજ ચાલતું હતું. આ બધી બાબત ઉપર અત્યારે કાર્યવાહી કરવામાં આવી છે.
વસીમ પાર્સલ હાલ કઈ જગ્યા છે સાહેબ? કઈ ધરપકડ કરો?
વસીમ પાર્સલ હમણાં ભાગી ગયો છે, પોલીસ એની શોધખોળ કરી રહી છે. હમણાં જ એના વિરુદ્ધ જે ગુનાઓ નોંધાયા છે એના ઉપર પણ કાર્યવાહી થઈ છે. અનેકવિધ લોકોએ આવીને આ જ પ્રકારની રજૂઆતો કરી હતી, જે અનુસંધાને એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે.
ગુનેગારોને શું મેસેજ આપવાનો છે?
સ્પષ્ટ મેસેજ છે, જે ગુનેગારો ગુનો કરે છે, લોકોને રંજાડે છે, હેરાનગતિ કરે છે, એના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.